અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખારી ગામે ખેત મજૂર પર દીપડાએ હુમલો કર્યાનો બનાવ બનવા પામ્યો હતો. દીપડાના હુમલાને લઈ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. રાત્રિના સમયે ખેત મજૂર પોતાના ઝૂંપડામાં સૂતો હતો ત્યારે આ બનાવ બનવા પામ્યો હતો. જો કે વહેલી સવારે આ ખેત મજૂરને બગસરાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખારી ગામે ખેત મજૂર પર દીપડાનો હુમલો. અમરેલી જિલ્લામાં વારંવાર સિંહો દીપડાના હુમલાના બનાવો બનતા જ રહે છે, જેને લઈ ખેત મજૂર અને લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાત્રિના વરસાદમાં ખેત મજૂરના ઝૂંપડામાં દીપડો ઘૂસ્યો હતો. ખારીના કલ્પેશ પારગી નામના ખેત મજૂર પર દીપડાએ હુમલો કરતા સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ખારી ગામે વાડીએ સૂતેલા ખેત મજૂર પર દીપડાએ હુમલો કરતા હાથના ભાગે ઈજાઓ થવા પામી હતી. ખેત મજૂરને હાથમાં દીપડાના નખ વાગ્યા હતા. સવારે ખેત મજૂરને બગસરાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સિંહોના આંટા ફેરા બાદ દીપડાના ભયથી અમરેલી જિલ્લાના ખેડૂતો, ખેત મજૂરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હું ઘટના બની છે ભાઈ?
દીપડો ગરી ગયો હતો.
કઈ જગ્યાએ?
ખારી ગામમાં. ઓલી સીમમાં. સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
પછી શું થયું? ક્યાં વાગ્યું છે?
હાથે લાગ્યું.
ઈજા કરી હતી હાથે?
હમ.
પછી શું થયું?
પછી દવાખાના સિવિલ હોસ્પિટલમાં આવ્યા બગસરા.